સમગ્ર રાજ્યમાં ચર્ચાસ્પદ બનેલા જયંતિ ભાનુશાલી કેસમાં મુખ્ય આરોપી છબીલદાસ પટેલની અમદાવાદ એરપોર્ટ પરથી અટકાયત કરવામાં આવી હતી. જયંતિ ભાનુશાલીના હત્યા પહેલા વિદેશ ભાગી જનાર છબીલ પટેલની આખરે ભારત પરત ફરતાની સાથે અટકાયત કરવામાં આવી અને કાલે ભચાઉ કોર્ટમાં રિમાન્ડની માંગણી સાથે રજૂ કરવામાં આવશે.
ભાજપના મોટા ગજાના નેતા અને પૂર્વ ધારાસભ્ય જયંતિભાઈ ભાનુશાલીનું ચાલતી ટ્રેનમાં ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. હત્યાનું કાવતરું રચવાનો આરોપ પૂર્વ ધારાસભ્ય અને રાજકીય હરીફ છબીલદાસ પટેલ પર લાગ્યો હતો. ત્યારબાદ તેઓ ફરાર થઈ ગયા હતા. વિદેશથી જેઓ અમદાવાદ એરપોર્ટ પર આવ્યા કે તરત જ તેને પોલીસે અટકાયત કરીને ધરપકડ કરવામાં આવી હતી. એરપોર્ટ પર અટકાયત કરવામાં આવતા જ ભારે રાજકીય ચહલ પહલ મચી ગઈ હતી. તાત્કાલિક અસરથી તેમને રાણીપ સ્થિત રેલવે એસપી ઓફિસ ખાતે પૂછતાછ માટે લઈ જવામાં આવ્યા હતા. જયંતિભાઈ ભાનુશાલીની હત્યા બાદ વિદેશ ભાગી ગયેલા છબીલદાસ પટેલના સંબંધીઓ અને મિત્રોના સંપર્કમાં હોવાની પોલીસને જાણ હતી. તેથી 2 દિવસ પહેલા તેમના પુત્ર સિદ્ધાર્થ પટેલને પણ અટકાયત કરવામાં આવી હતી અને ધરપકડ કરવામાં આવી હતી. સાથોસાથ તેમની સંપત્તિ પણ ટાંચમાં લેવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. છબીલદાસ પટેલ સંબંધીઓની ધરપકડ અને તેની મિલકત ટાંચમાં લેવાની પોલીસની તજવીજથી તેઓ તાત્કાલિક અસરથી પોલીસના શરણે થઈ ગયા હતા અને લુકઆઉટ નોટિસ પણ જાહેર કરવામાં આવી હતી. આમ આ બનાવમાં ભારે એક રોમાંચક વળાંક આવ્યો છે અને હવે સમગ્ર કેસમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયા થશે. આવતીકાલે છબીલદાસ પટેલને જેઓ આ હત્યા કેસના મુખ્ય આરોપી છે તેમને ભચાઉ કોર્ટમાં રિમાન્ડની માગણી અર્થે રજૂ કરવામાં આવશે.